Jay Ambe સોફ્ટવેરમાં આપનું હાર્દિક સ્વાગત છે. લેફ્ટ અને ABSENT બાબતે શું કરવું તો એની સમજ મેળવીશું. યાદ રહે, જ્યાં માર્ક્સ એન્ટ્રી કરવાની છે એટલે કે ઓલ એક્ઝામે એન્ટ્રી પત્રક, માની લો કે આ વાર્ષિક પરીક્ષા છે, કોઈ વિદ્યાર્થી આ બીજી પરીક્ષા કોઈ છે, બીજા નંબરનો વિદ્યાર્થી રાજ ચંદ્રેશ કુમાર તમે જોઈ શકો છો ફૂલ સ્ક્રીનમાં, હજુ પણ ફૂલ સ્ક્રીન કરવામાં આવે છે. તો એ વિદ્યાર્થી કોઈ પરીક્ષામાં નથી આવ્યો તો એ બી આટલું જ, કોઈ ABSENT આખો શબ્દ લખવાની જરૂર નહીં નથી, પણ એને કોઈ પરીક્ષા નથી આપી તો એ બી સ્પષ્ટતા કરવી. ઘણી સ્કૂલો એવી જોઈ છે કે કોઈ સ્પષ્ટતા નથી કરતા, એ ન ચાલે. ઘણી સ્કૂલો મેં એવી જોઈ છે કે જ્યારે કોઈ વિદ્યાર્થી ખાનું ખાલી, આ ખાનું ખાલી હોય જ્યારે એની પ્રિન્ટ મેળવો તો પ્રિન્ટ જ્યારે એની પ્રિન્ટ મેળવો, દાખલા તરીકે ફર્સ્ટ એક્ઝામ રહી, આપણે એક તમને ઉદાહરણ બતાવી દઉં શું પ્રોબ્લેમ થાય છે. આ માની લો કે ફર્સ્ટ એક્ઝામમાં વિદ્યાર્થીની કોઈને ABSENT છે, કોઈને કોઈ એન્ટ્રી નથી કરી, શૂન્ય શૂન્ય આવ્યા, શું સમજવું? શૂન્ય માર્ક્સ આવ્યા, શૂન્ય એન્ટ્રી કરી કે ગેરહાજર છે? તો એટલા માટે જરૂરી છે જે હોય સ્પષ્ટતા કરી દો સારામાં સારું. આ ખાનું ABSENT, તો તમે ABSENT કરવાથી વર્ષના પછી ગમે ત્યારે તમે જોવામાં આવે તો તમને પણ યાદ રહે કે હા, આ વિદ્યાર્થી હાજર નહોતો, ABSENT હતો. એટલે યાદ રાખો, જો કોઈ વિદ્યાર્થી કોઈ પરીક્ષામાં ગેરહાજર હોય તો અવશ્ય ABSENT માટે એ બી લખો એક ખાસ. જો કોઈ વિદ્યાર્થી લેફ્ટ હોય તો લેફ્ટ માટે બે જગ્યાએ એન્ટ્રી કરવાની છે, ખાસ યાદ રાખજો. એક જે માર્ક્સ એન્ટ્રીમાં દાખલા તરીકે આ વિદ્યાર્થી આ અહીંયા લેફ્ટ છે, ત્રીજા નંબરનો વિદ્યાર્થી, તો એના બધા ખાનામાં લેફ્ટ તો લખવાનું જ, કારણ કે ABSENT તો હવે નથી, હવે તમે એને ઉઠાડી દીધો છે તો લેફ્ટ લખી દો. આ રીતે લેફ્ટનું કામ કરી દઈએ, લેફ્ટનું કામ થઈ ગયું. અહીંયા તો લેફ્ટ કર્યું કારણ કે ખાનું ખાલી તો ન જ રખાય, કંઈક લખવું પડે એટલે લેફ્ટ તો લખી દીધું. પણ એ વાર્ષિક પરીક્ષામાં એની નોંધ બધા પત્રકોમાં થાય એ જરૂરી છે. આ તો ફક્ત એન્ટ્રીમાં થઈ. તો એના માટે હોમ નામનું પત્રક ઓપન કરો. હોમ નામનું જે પત્રક ઓપન છે એની અંદર સ્ટુડન્ટની અંદર સ્પષ્ટતા કરી છે. ઉઠી ગયેલ માટે તમે અહીંયા જુઓ, ઉઠી ગયેલ માટે લેફ્ટ લખો. આ માની લો કે ત્રીજા નંબરનો વિદ્યાર્થી હતો, એ પહેલીમાં નથી ઉઠી ગયો, બીજીમાં નથી, વાર્ષિકમાં ઉઠી ગયો, તો લેફ્ટ એન્ટ્રી કરો. આનાથી ફાયદો થશે કે હવે વાર્ષિક પરીક્ષા પછીના પત્રકોમાં લેફ્ટ આવશે. માની લો કે બીજા નંબરમાં એક અખતરો કરીએ આપણે, બીજા સત્રમાં એક વિદ્યાર્થી એવો છે કે બીજા સત્રથી લેફ્ટ છે, એટલે બીજા સત્રમાં પણ લેફ્ટ છે, તો બીજામાં હોય ત્રીજામાં હોય, કોઈને એવી વ્યાખ્યા કરવાની નથી કે બીજામાં લખ્યા એટલે ત્રીજામાં હોય નહીં. તમારે એટલી મહેનત કરવી પડશે, કોમ્પ્યુટરને સમજ આપવી પડે, કોમ્પ્યુટર જાતે નિર્ણય ના કરી શકે. તો આ બીજા સત્રમાં નથી, ત્રીજામાં નથી, એવું માની લો આ ત્રીજામાં છે. અહીંયા સૂચના આપી છે. આટલું કરવાથી શું થશે તમે જુઓ, રિઝલ્ટ નામના પત્રકમાં આપણે જઈશું તો એક બીજા સત્રમાં આપણે એક વિદ્યાર્થીને લેફ્ટ લખ્યું હતું, તો અહીંયા તો તમે માર્ક્સ એન્ટ્રી માની લો કે લેફ્ટ હોય તો તમે ખાનું ખાલી રાખ્યું હોય કે એન્ટ્રી ના પણ કરી હોય. માની લો કે આ બીજા સત્રમાં આના માર્ક્સ નહોતા, તો અહીંયા તમે જુઓ, અહીંયા લેફ્ટ લખાઈને આવી ગયું. તમે જોયું, લેફ્ટ તમે નથી લખવા ગયા, અહીંયા ઉઠી ગયેલ શબ્દ લેફ્ટ નથી લખવા ગયા. એની માર્કશીટમાં જુઓ, બીજા નંબરની માર્કશીટ, અહીંયા ઓટોમેટિક લેફ્ટ લખાઈ ગયો, ઉઠી ગયેલ શબ્દ લખાઈ ગયો. તો આ એક નોંધ થાય. ત્રીજા નંબરનો વિદ્યાર્થી, અહીંયા તો લેફ્ટ લખવાનું જ, પણ વાર્ષિક પરીક્ષામાં આપણે લેફ્ટ કર્યું તો તો એનાથી ફાયદો શું થાય છે તમે જુઓ. આ તો ટોટલ છે એટલે અહીંયા નહીં ખબર પડે, વાર્ષિક પરીક્ષાની રિઝલ્ટની ફાઇલમાં જોઈશું. ત્રીજા નંબરનો વિદ્યાર્થી જે લેફ્ટ છે, ડેટા અપડેટ પૂછે તો અવશ્ય અપડેટ આવવું. તમે અહીંયા જુઓ, અહીંયા પત્રકમાં ઓટોમેટિક બીજો અને ત્રીજા નંબરમાં આપણે લેફ્ટ લખ્યું એટલે બીજી અને ત્રીજી બંનેમાં લેફ્ટ લખ્યું તો એના વાર્ષિકના અગત્યના પત્રકમાં લેફ્ટ લખાઈ ગયું, નોંધ થઈ ગઈ. એના સબ્જેક્ટની અંદર જે માર્ક્સનું ટોટલ થયું તો માર્ક્સ જે પણ હતા એનું ટોટલ થયું. પછી આગળ જ્યારે વાત આવી ગણતરીની તો લેફ્ટ લખાઈને આવી ગયું. અહીંયા કુલ ગુણમાં લેફ્ટ લખાઈને આવી ગયું. અહીંયા કૃપા ગુણ સિદ્ધિને ગુણ ના ગણતા એ જૂની માર્કિંગ પદ્ધતિ છે, એ કાયદેસર એવો નિયમ છે, ઉઠી ગયો હોય તો એના કૃપા ગુણ સિદ્ધિ ગુણ આવતા જ નથી. પણ આ તો અગાઉ સમજાયેલા વિડીયો પ્રમાણે આપણે અહીંયા મૂકેલા હતા, બાકી લેફ્ટને તો મૂકવાના હોતા જ નથી. એટલે અહીંયા બતાવે છે, એટલે કોઈ સમજફેર વિડીયોનો ઊંધો અર્થ ન કરે એનું ધ્યાન રાખે. લેફ્ટ અહીંયા આપણે લખવા નથી ગયા. તો એક વખત હોમ નામના પત્રકમાં લેફ્ટ લખવાથી આ દરેક વિષયના અગત્યના પત્રકમાં તમે જુઓ ઓટોમેટિક લેફ્ટની એક નોંધ થઈ ગઈ, ઉઠી ગઈ લેફ્ટ. એ વિદ્યાર્થી ગણતરીમાંથી બહાર આખો નીકળી ગયો. એ હવે એ બાળક પાસ નપાસની ગણતરીમાં આવશે નહીં, ઉઠી ગયેલા વિદ્યાર્થીઓની ગણતરીમાં આવશે. આ તમે જુઓ છો લેફ્ટ આવી ગયું. તો યાદ રાખો, ફરીથી બોલું છું, કોઈ વિદ્યાર્થી લેફ્ટ હોય તો એની બે જગ્યાએ એન્ટ્રી, વન હોમ નામના પત્રકમાં લેફ્ટ એન્ટ્રી અને જો માર્ક્સ એન્ટ્રી કરો ત્યો પણ, અને જો ABSENT હોય તો એની ફક્ત જો જો માર્ક્સ એન્ટ્રી કરો તો ABSENT એ બી જ લખવું. ઘણા સ્કૂલો મેં એવી જોઈ છે કે માની લો કે આ વિદ્યાર્થી ABSENT છે તો એને અહીંયા આ ભૂલ છે, અહીંયા સ્પષ્ટ લખેલું છે, અહીંયા લેફ્ટની જ એન્ટ્રી કરવી, આ ABSENT અહીંયા એન્ટ્રી ના કરી શકો. એટલે નિયમને જાણો, અહીંયા સ્પષ્ટ ચોખવટ કરવામાં આવી છે. ગેરહાજર માટે લેફ્ટ ખાનામાં એ બી ન લખવું, ફક્ત આ લેફ્ટનું જ ખાનું છે. તો આશા રાખું છું લેફ્ટ કેવી રીતે લખવું, શું ધ્યાન રાખવું, શું કરવું એની સમજ આપી.